હું જાગૃતિ દવે, વ્યવસાય એડવોકેટ નોટરી છું અને આજે અહીંયા એક સમાજની જાગૃત નાગરિક તરીકે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવી રહ્યા છીએ, કારણ કે અત્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા સમલૈંગિક વિવાહને કાયદેસર માન્યતા આપવા ઉપર વિચારણા થઈ રહી છે, જે એક સમાજને વિકૃતિ તરફ દોરી જનાર એક મુદ્દો છે. એ અટકાવવા માટે અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. આપણા 16 સંસ્કારોમાં લગ્ન સંસ્કાર એ આપણા એક હિન્દુ ધર્મનો સંસ્કાર છે, જેમાં એક સ્ત્રી અને એક પુરુષ પતિ પત્ની તરીકે જીવન નિર્વાહ પસાર કરે છે અને સૃષ્ટિનો વિકાસ એટલે કે વંશ વેલો વધારે છે. તો આ સમલૈંગિક સંબંધથી આ એ જે પાયાનો સિદ્ધાંત છે એ જ નષ્ટ થાય છે અને સમાજ વિકૃતિ તરફ ન દોરાય એ માટે અમે માનનીય કલેક્ટર સાહેબને એક જાગૃત નાગરિક તરીકે આવેદન દેવા આવ્યા છીએ. અને કારણ કે આની અસર દૂરોગામી આપણે તો ભોગવવી પડશે, પણ આપણી આવનારી પેઢીએ ભોગવવી પડશે જો આને અટકાવવામાં નહીં આવે તો. અને એટલે જ આજે સમાજના વિવિધ બહેનો, વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા બહેનો, એડવોકેટ બધા જ સ્વયંભૂ અહીંયા ઉપસ્થિત થયા છે.